શું કામ? કાંઈ વાંધો? નયનને કંઈક વાંધો છે ભાઈ. જો નયન જાય છે. નયન ભણવા જાતો નથી એમ કહે છે. ભણવા જવાનું છે કે ના? તાજા આ ઘઉં છું. હું અહીંયા બેઠો છું, આરામથી મંજિંગ કરીએ છીએ. આવો અમારા બ્લોકમાં બન્યા રહેજો, લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. આ ધાર છે. એ ના ના જાવું અહીં બે. હાલે ફોન આપો. નયનભાઈ ને અમે જઈએ છીએ આટો મારવા. ઉપર વિડીયો ઉતારી. આ મારી ડુંગળી છે. અમે કાકો દીકરો.
ઉતારી દઉં, હું ઉતારી દઉં. જો આમ અમારી ડુંગળી છે. જો અમારી ડુંગળી છે. જો જો અમારી ડુંગળી.
એમ ન હોય.
તો કેમ? જો અમારી ડુંગળી છે ને, જો અમારો આ છે, જો અમારો આ છે, જો અમારો આ છે, જો જો અમારો આ છે. ઉભા રહી ગયો, ઉતારું, ઉભા રહી ગયો, ઉતારું. જો આ ડુંગળી છે. અમે આના ધારે જઈને અમે ફોન જોઈશું. કપડા કાપે આપણે હું એકલા ફોન જોઈને જોઈને ફોન. જો અમારું દા
લાય હવે.
આ પાણી છે.
અહીંયા લાય.
હજી એક ડુંગળી આવી, હજી એક ડુંગળી.
એ ગાંડા.
હે?
અહીં ઉતરવાનું. જોઈ શકો મિત્રો, આજે અમારી ડુંગળી છે. અમે નયનભાઈ અને કાકો દીકરો આટા મારવા નીકળ્યા છીએ. તો અમે કાકો દીકરો અહીં બેઠા છીએ. નયનભાઈ, ત્યાં જવાનું છે આપણે?
આપણે ધારે.
અમે અરે ધારે જવાનું છે. શું કામ જવાનું છે?
આટો મારવા.
આટો મારવા જઈએ છીએ. અમે કેદું ના નતા ગયા તારે. તો આપણી ચેનલને
છે છે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી દો.
હા, ને આ અમારી ડુંગળી છે. તો તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો અને આગળ જોતા રહેજો. Thank you.